નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ પચીસ તારીખ સાતમો મહિનો બે હજાર ચોવીસને વાર ગુરુવારના રોજ જીરાની આપણે આવક વિશેની આજની વાત કરી તો આજે જીરાની આવક ત્રણસો બોરીની આસપાસની નવી આવક નોંધાણી છે મિત્રો. ગઈકાલે દોઢસો ગુણીની આવક હતી, એટલે આજે કાલ કરતાં દોઢસો ગુણીની આવક સારી છે મિત્રો. હરાજીનું કામકાજ ચાલુ જ છે, તો ચાલો ચાલો રૂબરૂ જઈને જાણી લે કેવા રહે છે આજના બજાર ભાવ. તેજી મંદી વિશે વાત કરી તો મિત્રો કાલ કરતાં બજાર પચાસથી સાઠ રૂપિયા અત્યારે સારું દેખાઈ રહ્યું છે મિત્રો બજાર. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ.
સુડતાલીસ એકાવન સુડતાલીસ એકાઠ એકો એકાસી અડતાલીસ એક અગિયાર પચાસ અડતાલીસ પચાસ અડતાલીસ પચાસ ભાઈ અડતાલીસ એકતાલીસ કેપી કે અડતાલીસ એકતાલીસ કેપી
ચાર હજાર આઠસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણું, ચાર હજાર આઠસો ને એક રૂપિયો.
સુડતાલીસો એસી નેવું અડતાલીસ દસ અડતાલીસ દસ અડતાલીસ એક કેપી અડતાલીસ એક કેપી લખજે
હા, ચાર હજાર આઠસો ને એક રૂપિયામાં આ જીરું વેચાણું, ચાર હજાર આઠસો ને એક રૂપિયામાં.
રજવાડીને સુડતાલીસ એકાવન આવીને ભાઈ આ સુડતાલીસ એકાવન જય સિયારામ કીધું. સુડતાલીસ એકાવન
સુડતાલીસો ને એકાવન રૂપિયામાં વેચાણું છે, સુડતાલીસો ને એકાવન.
અગિયાર એકવીસ એકતાલીસ એકાવન એકસાઠ એકોતેર એકોતેર અડતાલીસ એકોતેર જય સિયારામ કરજો. અડતાલીસ એકોતેર
ચાર હજાર આઠસો ને એકોતેર રૂપિયામાં વેચાણું, ચાર હજાર આઠસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે આ માલનો.
અડતાલીસ એકાવન અડતાલીસ એકાવન એકાઠ એકોતેર અડતાલીસ એકોતેર એકાસી એકાણું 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 ઓગણપચાસ એક અગિયાર એકવીસ એકત્રીસ
તો એકોતેર તો રૂપિયો તો નાખ્યો હવે તો એક. એ ભાઈ સંજયભાઈ, એમ ન બોલાય, આપણે ક્યાં સહી?
એકત્રીસ ઓગણપચાસ એકત્રીસ લે રુદ્ર
ચાર હજાર નવસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણું, ચાર હજાર નવસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે.
અરે સુડતાલીસ હાલ સુડતાલીસો માં છે. હલો.
છેતાલીસ ભાઈ દસ વીસ પચાસ સાઠ સુડતાલીસો એક એક હે એકવીસ એકવીસ સુડતાલીસ એકવીસ લખજે જય સિયારામ.
સુડતાલીસો ને એકવીસ રૂપિયામાં વેચાણું છે, ચાર હજાર સાતસો ને એકવીસ રૂપિયા.
એકત્રીસ એકતાલીસ એકતાલીસ પાંચ હજાર ને એકતાલીસ રૂપિયા લખજે ભાઈ. હા ભાઈ કેટલી કરજે એમપી.
પાંચ હજાર ને માથે એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. પાંચ હજાર ને એકતાલીસ રૂપિયામાં આ માલ વેચાણો. માલ સુપર કટિંગ છે, મસ્ત માલ, ચોખ્ખો માલ છે, કરિયાણા ક્વોલિટી.
પચીસ ભાઈ.